તમે રાતે ગરબી જોવા જાતા પણ હક ન રમજો પાછો, મને પરખાયનો વેમ છે પાછો એટલે. હોવે.
ઢાંકણી પાણી લઈને મરી જાઓ ઢાંકણી.
કેમ ઢાંકણી પાણી લઈને હજ તો જીવવાનું છે? શા હારું તારા હારું ઢાંકણી પાણી લઈને મરી દઉં?
હા, થોડાક હું વાત કરું.
હા.
ઓલા Kahlo બા નહીં?
હા, મરી ગયા.
મરી નહીં જા.
તો
અહીંયા છોકરાને બે છે ને.
હા.
રાતે હું ગરબી રમતો હતો.
અને ઈયન વાહમાં તું ગરબી રમતો હતો તે હારું કર્યું, શું કર્યું?
હું પાડીને માર્યો.
એટલે તારે આ કાહળાને મને લાગે આ નોરતક બગાડવા છે ઠીક હે, કાહળાને મને લાગે આ ડીજે વગાડવાને બદલે ઢોલ વગાડવાનો વેત લાગે. એટલે આ કાહળાને હું ના છોડું. હેડ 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 તું.
હાદે ગલબી લંબા જોન તું ભોજી હાદે સુતીજી ને દાળ ખાઈ ગયા હતી.
આઠું જો આ તો કાહળાને જો આલું હું કાહળા.
ખોદાલો માલી બેટી બોલવા હો.
કમા કમા તમારો ભાઈ છે એટલે હું તમને કહેવા આવ્યો છું, કાહળાને ગરબી બગડાવવાની છે, શું કરવાનું પોડા? ઈ તો કે આવડા છોકરાને તમારા વાહમાં ગરબી માંડે છે તે જો આયો માર્યો, હોધો મોધીને માર્યો.
એટલે પણ કાંઈક બોલવા તો દે.
હા બોલ બોલ તું.
હે, આવલા છોકરા ના મળે ના લ્યા.
હું તો પાડીને માર્યો છે.
માર્યો હું છું.
ના હોય.
ઓય.
તમે મને કહેવા ના આવતા, ઓણ ના નોરતો બગાડવાનું હું કાહળાને રાખીશ ને પાછો. હેડ તું, તારે આવવું તો હેડ ને પાછો હું રાખીશ ને.
પગ ભાગવાના છે.
આવું આવું.
હા.
હા તે એટલે તમે ચિયા ચિયા ભજ્યા તા?
મને ખબર નહીં.
એટલે હા બોલ ને.
નહીં ખબર મને.
શું યાર ખબર નહીં? તું એ ઘોડા હારે ભેગો હતો રમવા આવે.
હું નતો.
એટલે ઓલા રૂપસીન છોકરા ભાઈ મારે ખબર શું?
પેથા, એમ કોકના છોકરા પર બંધ ના કરો હો પાછા.
હા. એટલે પણ ભોળા એમ નહીં, એટલે કેવો માર્યો ભોળા, શું વાંધો પડી માર્યો બાપડો.
હું હતો જ ને.
ચાને હવે રૂપસિંહ છોકરાને માર્યો છે, તારા છોકરા માર્યો છે.
એટલે રૂપસીન છોકરા ભોળા. એટલે મારા છોકરો ભોળા ક્યાં છે? હું મારો એ જોવા આવે.
ના બેટા, મારો છોકરો અડે ને કોઈને આગળ ના અડાડે.
એટલે આ પણ ભોળા ભલા માણા હું જોતો હતો ગામમાં તો વાત થાય જોવા આવે.
હોય.
હું નતો.
અલ્યા વાત તો મને
ખા નહીં મને ખા છોકરા તાર કાકાની ખાઈ છોકર
ખાકે ને
માર્યો હે ક્યાં ખાય ભેગો કરીને જોવા આવ્યો જોવા આવ્યો કોકના છોકરા ભોળા મરવા તમને શરમ જ નહીં આવતી.
હે ચમ ચમ એટલે તને મેં 100 વખત નાખ વાગ્યો તારું.
હવે તું એને ના મારી પેલો રૂપસી તારો બા આવતો હશે હમણાં ભાદરો
અલ્યા રૂપસી ભલે આવતો, હું આ બેઠો છું. હોય શાના હાથનો મારે?
પાછો મારશે એવું હોય. આ તો તને હું કહેવા આવ્યો, સમજો કે નહીં?
હવે તું છે ને તું હવે પછી મારા સામેથી નકર મારું મોઢું પડી જશે છે હોય પાછું.
હા. પણ ભોળા આવો તો ના મારે બાબા ચેવો મારે હે બોલો રાતો ફૂલ કર્યો પેલો આખો બોલો તાર શું હોય.
હા ના હોય એવું એમ ને.
હમણાં રૂપસી આવે કે મને એવું લાગે મારો બેટો.
હમ. અલ્યા પણ ભેદા આમ હું હેધણા લેતો તો પણ શિખર શું ઉજ્યું ને તે મેં વળી પૂછ્યું છોકરાને.
હા હા આ એ તો મને તો કહેતો
હે
હા કાળા, તમે આપણા ગામમાં દાદા થઈને ફરો છો એવું મેં વાત સાંભળી છે.
હા એટલે તો દાદા તો આખા ગામના હતા જ દાદા રહેવાના હોય.
એવું એમ ને? તમે જો આ ઢોઢું બોલે તમે કહી ગયો નકે માતાની સોગન અહીંથી તમારે ઢોલ વાગશે નોરતાનો બીજો.
આ ઉભા ફોડી નાખો.
ના ઢોલ ના વગાડશો એટલે તમે સમજાવો, પ્રેમથી સમજાવો.
તો પણ હું આપણા ગામમાં નવાન જોનો વા ખરો કે ના ખોટો પેદા?
હોય.
વર્ષો વર્ષથી ગંડિયા ગરબી ભેગી રમે, કોઈ દાડો કઈ કર્યું?
ભેગી રે મારા બાપડા. ના, જિંદગીમાં અહીંયા.
આ કાળ મોઢો 2 વર્ષથી આના નામની રાડ છે. મારા છોકરાનો હોધો મોધીને માર્યો આ રાતે.
એટલે પણ એણે ક્યાં માર્યો છે?
તો કને માર્યો?
એમ છોકરા માર્યો છે.
એટલે કને માર્યો તને?
આ બે હતા.
હા લ્યો પેથા, તમે ભેગા રહીને ચમ કૂડું બોલો? આ કાળ મોઢો તાકો એના મોઢામાં.
એ તું બોલા બે બાપ રહી મારા બેટા મને ઓલું બનાવે હારે બોલો લ્યો.
પેથા મો એમ કહું છું કે પ્રેમથી ના પાડી દો સારું, તો અમે નોખા વાહમાં નોખી ગરબી માંડા, પણ આમ છોકરાની શું લે મેથી મારો છો?
ના ના ના, ગામમાં જાય ભેગો એમ સૌથી સારામાં સારું.
રૂપસી, આ માય આ કદાચ છે ને, આ તો તારો છોકરો હાથમાં આવી ગયો, નકર તો આવી ગયો તને તો તારો આમ ડાસો ફેરવી નાખો.
હા બોલ. હા
હા
વાહ કમા વાહ, આ શું તમારા વાહમાં શું થાય છે?
આ બૈડો હતો.
બૈડા વતાડ, બૈડા વતાડ.
ઉગવાડ્યો વાળો.
કાળા એ વેલાય પેથા અનકાય છે. જો પાછો
એટલે છે લા છે કોણ છે એટલે છે.
લે એ રહેવા દે હા.
ગીસને આંગળી મારા ઉપર ના ઉપર ગરબી રહે છે, ગરબી બાજુ રહે છે.
લે જે પણ અમે કરી દઈએ.
હવે તને છોડાવનારો મરી ગયો, તને છોડાવનારો મરી ગયો, છોડાવનારો મરી ગયો. મારી વાત સાંભળ.
હા, શું છે?
અમાય નો તું ઠેઠ 5 વર્ષથી અમને ધવરાવેલો છે. છોડીઓ આવે તો બારી કાઢવાની, અમારી છોડીઓ મોરથી રમશે, ડોશીઓ રમાવે મારી ડોશી મોરથી રમશે.
એ છોકરા લે આ.
એમ કઈ અંબે માની ગરબી કે તારી ગરબી છે બેટી તા.
મારા કાકા બનાવી હતી ગરબી કેમ?
એટલે ભલે તાર કાકા બનાવી, પણ માર કાકો મેં ભેગા હતા ગરબીના ફળા ફાળવાનો પાછો. પીઠા તમે કેમ આમ ઊભા પકાઈ કરતા નહીં? એ પણ ના છોડતો
હવે તો જોયા જેવી થશે, જોયા જેવી.
લે એ
પીઠા, એ પીઠા મારી વાત સાંભળ.
લે બતાને.
એ પેઠા જો થોડોક તમે એમ ના કહેતો. પેઠા તું પેઠા પકડ.
એ હા રૂપસી,
લે છોકરા ને.
પેઠા માતાની છોકન આ તો નવદાડાના નોરતા ના બગડે એટલા સારું કરીને, માતાની છોકન આને તો હું આમ કરીને તો પાડીને મારી એવી.
લે એ રહેવા દો હવે. લે રહેવા દો. લે રહેવા દો. લે રહેવા દો. લે રહેવા દો
આખી જિંદગી અમારું લોહી પી ગયો છે, એટલે અમે આના ઉપર જા બટી, જા બટી.
લે લેવા દો હવે, લેવા દો.
લેવા કે તું
પેટા પેટા મોતન કો હાલ તમે મેલાયો ના કાનો હું ઢોલ વગાડો.
લેવા દો.
ના એ વગર ખોલ ના.
માતાની સોગન સમજાઈ જજો અને આવતા રહેજો. એવું આ તો ગરબી રાતે રમવા એ ખબર પડે તમારી.
ઊભો રહે.
હરો હવે ખબર પડે તમને, ખબર નહીં કે હાલો એકલો એકલો પહોંચી વળે એમ છે. હા.